ડોક્ટર ધીરજભાઈ હરિલાલ શાહ, મૂળ ગામ માંડવી, કચ્છ, હાલે અમેરિકાને વિચાર આવ્યો કે ભુજમાં ઉનાળાની કાળઝાળ ગરમીનો સામનો કરી રહેલા મજૂર શ્રમજીવી પરિવારોને ટેબલ ફેન આપીએ તો તેઓ અસહ્ય ગરમીમાં રાહત મેળવી શકે. પોતે વિદેશમાં અમેરિકામાં વસતા હોવા છતાં પોતાના જન્મદિને ભુજના શ્રી જીનદ તસુરી યાત્રિકા ભવન મધ્યે ભુજના જુદા જુદા વિસ્તારોમાં રહેતા મજૂર શ્રમિક 50 પરિવારોને બજાજ ઓરિએન્ટના ટેબલ ફેન શ્રી નીતિનભાઈ શાહ, શ્રી એલપી શાહ તથા પ્રબોધ મુનવરના વરદ હસ્તે અર્પણ કર્યા હતા. ઉનાળાની કાળઝાળ ગરમી અને બળબડતા તાપમાં શ્રમજીવિક પરિવારોને ટેબલ ફેનથી ગરમીમાં રાહત મળે તેવા હેતુ સાથે ડોક્ટર ધીરજભાઈ શાહે અમેરિકામાં રહીને જન્મદિનની અનોખી ઉજવણી કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ભૂકંપ પછી જૈનોની વસાહત વર્ધમાન નગરના નિર્માણ માટે 3.5 કરોડનું ફંડ જૈનાના માધ્યમથી એકઠું કરી આપ્યું હતું અને વર્ધમાન નગરની ખૂટતી કડીઓ પૂરી કરવા સહભાગી બન્યા હતા. અમેરિકામાં બેસીને પણ કચ્છની અનેક સંસ્થાઓને તેઓ મદદરૂપ બન્યા છે.